દાદા તવ સાથ મળ્યો અમને હુંફાળો, છૂટી ગઈ સઘળી આ જગની જંજાળો. કણ કણમાં ઈશ્વરનું દર્શન કરાવ્યું, માનવથી માનવનું અંતર મિટાવ્યું. લંબા તો જોઈ તારા ગુણનો સરવાળો, દાદા તે સ્વાધ્યાયથી જીવન સજાવ્યું. ગીતામાં કીધેલું જીવી બતાવ્યું. ધરતીએ હાથ ધર્યો તુજને હરિયાળો, પાંડુરંગ પ્રેમ તારું બીજું ઉપનામ છે. યોગેશ્વર રૂપ તારા અંતરમાં રામ છે. રામ શ્યામ એક બન્યા ઉકલ્યો ગોટાળો, છૂટી ગઈ સઘળી આ જગની જંજાળો. દાદા તવ સાથ મળ્યો અમને હુંફાળો, છૂટી ગઈ સઘળી આ જગની જંજાળો.